જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે તમારા ખાસ છોટુ દાદા સરસ મજાનો બ્લોગ લઈને આવી રહ્યા છે મિત્રો. તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો નવા બ્લોગમાં તમે બધા મિત્રો બન્યા રહેજો. તો મિત્રો, આજનો દિવસ સરસ મજાનો દિવસ છે. તો આજે શું છે તમને બધાને ખબર હશે, લગભગ પંચાણું ટકા લોકોને ખબર હશે, પાંચ ટકા લોકોને ખબર નહીં હોય મિત્રો. તો હું તમને કહી દઉં છું મિત્રો, તો આજે સરસ મજાનો તહેવાર છે. તો આજે શીતળા સાતમ છે, બરોબર મિત્રો. તો શીતળા સાતમનો મેળો ભરાશે આજે દરેક જગ્યા મિત્રો. તો પહેલાં હું એટલું કહેવા માગું છું મિત્રો કે હેપી શીતળા સાતમ મિત્રો, બરોબર. તો આજે આ એટલે આપણે તો કહેવાનો મતલબ ગુજરાતમાં તો બધાના ઘરે આજે ઠંડુ ખાવાનું હશે મિત્રો. તો બરોબર મિત્રો, તો હજી સવારના પોરમાં હું તૈયાર થઈ ગયો છું. દસ વાગુ સાડા નવ કે દસ વાગવા થયા છે, બરોબર મિત્રો. તો હું તૈયાર થઈ ગયો છું. તો હજી દર્શન કરવાના બાકી છે મિત્રો. તો આપણે પહેલાં દર્શન કરવા જઈએ મિત્રો, બરોબર. તો ચા પીવાની બાકી છે, તો પહેલાં દર્શન કર્યા પહેલાં તો ચા પીવાય ના મિત્રો. તો પહેલાં દર્શન કરવા પડ્યું, પછી ચા પીવી પડે, પછી ચા નાસ્તો થાય મિત્રો. એટલે આ આપણે પહેલાં જઈએ દર્શન કરવા મિત્રો. તો મિત્રો, ખાલી એટલું કહેવા માગું છું કે તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો સબસ્ક્રાઈબ કરી દો, બે સેકન્ડ ઊભો રહું. મને ખબર છે તમે બધાએ સબસ્ક્રાઈબ કરી દીધી હશે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે મસ્ત સરસ મજાના માતાજીના દર્શન કરવા જઈએ, શીતળા માતાના મંદિરે દર્શન કરવા જઈએ. તો ચલો મારા હંગાત મિત્રો, તો હું એ પણ દર્શન કરું કે તમે તમને પણ દર્શન કરાવું છું વિડીયોમાં. તો મળીએ મિત્રો વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો સરસ મજાના દર્શન થઈ ગયા હતા, થોડીક ભીડ હતી. તો મિત્રો તમને વિડીયોમાં બતાવ્યું છે ભીડ હતી થોડીક, તો પાંચ મિનિટ ઊભો રહ્યો તો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. તમારા પણ વિડીયોમાં બતાવ્યું છે, તો તમે પણ સરસ મજાના દર્શન કરી દેજો મિત્રો. તો એવી આશા રાખું છું તમે પણ સરસ મજાના દર્શન કરી શકો. તો મિત્રો આ ઝોપો બોપો પહેલાં વાંચી દઉં. તો હજી મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો પહેલાં ચા નાસ્તો કરી દઉં ને પછી આપણે બધા જઈએ મેળામાં ફરવા. તો મિત્રો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો હું ફટાફટ ચા નાસ્તો કરી દઉં છું, તો ફટાફટ આપણે પછી મેળામાં ફરવા જઈએ આપણે બધા મિત્રો. તો તમે મારા અંગત મેળામાં આવજો મિત્રો. તો મિત્રો એટલું જ કહેવા માગું છું કે તમને તમે મને સપોર્ટ કરતા રહેજો, ફૂલ સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો મિત્રો મળીએ, ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. તો ચા નાસ્તો થઈ ગયો છે મિત્રો. તો હવે હું જાઉં છું મેળામાં ફરવા. તો ચાલો મિત્રો, તો આપણે બધા મેળામાં જઈએ મેળો મારવા. તો ચાલો મિત્રો, તો ત્યાં સુધી તમે વિડીયોમાં બનાવી રહેજો. તો હું વિડીયોમાં પાછો આવું છું. તો મિત્રો પાછળનો કેમેરો કરીશ, એના કારણે કે તમને કમ્પ્લીટ મેળો દેખાય એટલે હું પાછળનો કેમેરો કરીશ. આગળનો કેમેરો કરીશ તો તમને બરોબર દેખાય નહીં મિત્રો, એટલે હું પાછળનો કેમેરો કરીશ. તો ચલો મિત્રો તમે વિડીયોમાં બનાવી રહો, તો હું વિડીયોમાં આવું છું પાછો. તો મિત્રો હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તમે વિડીયોમાં બનાવી દો. તો હવે મેળાની શરૂઆત અહીંથી થાય છે. જુઓ મિત્રો મસ્ત મજાના ફુગ્ગા ફરી છે. તો હવે મિત્રો હું મેળામાં આવી ગયો છું, તો તમે પણ મારા અંગાત મેળામાં આવો. જુઓ મિત્રો રમકડા.
હા, વાઘુજી ના આવી અત્યારે.
બીજું લેવાનું છે.
તો મિત્રો, કેવો મેળો ભરાયો છે તમે જોયો. સરસ મજાના રમકડા છે, સરસ મજાનું ખાવા પીવાનું છે, બધું છે મિત્રો. તો તમે જોઈ શકો છો ભીડ કેટલી છે, દર્શન કરવા માટે ભીડ તમે જુઓ મિત્રો. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમને વિડીયોમાં બતાવે છે મેળો, જબરજસ્ત મેળો ભરાયો હતો મિત્રો. તો જગ્યાએ હતી નહીં, ભીડ એટલી હતી મિત્રો. તો વિડીયો ઉતારતા થોડો ફાયો નહોતો મિત્રો. તો એ તમને બતાવ્યો છે મેળો, સરસ મજાનો મેળો, બરોબર મિત્રો. તો તમે આ તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને થોડોક સપોર્ટ કરતા રહેજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ બ્લોગ. હવે કાલે આઠમ છે તો આઠમનો વિડીયો આવી જશે મિત્રો. તો કાલે તો મળીએ મિત્રો.